ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર વિષય ગુજરાતીમાં નવમું કાવ્ય ચક્રવાક મિથુન આપણે સમજી રહ્યા છીએ, જેમાં આપણે આજે અંતિમ ચરણ તરફ આગળ વધીએ અડતાલીસમાં પેજ ઉપર. હા, ચક્રવાક મિથુનનું છેલ્લું પેજ સમજી લઈએ, જે એનો અંત તરફ. તો બધા પોતપોતાના પાઠ્યપુસ્તકમાં અડતાલીસમાં પેજમાં ધ્યાન રાખજો. વેળા થાતા વિધિ દમનની ગાત્ર ખેંચાય શામા, પ્રેમી બને ધૃતિ અતિ છતાં થાય સંમૂઢયામાં. વેળા થાતા વિધિ દમનની, વેળા એટલે સમય, થાતા વિધિ દમનની એટલે ભાગ્ય દેવતાનું દમન, હા, દુર્ભાગ્ય જેને કહેવાય. તો જે વેળા સમય થયો છે દુર્ભાગ્યનો, ગાત્ર ખેંચાય સામા, ગાત્ર એટલે અંગ, ગાલ જેને કહી શકાય, તો બેયના જાણે ગાલ સામ સામે ખેંચાઈ રહ્યા છે, બેયના અંગો ખેંચાઈ રહ્યા છે. આ દુર્ભાગ્ય ભાગ્ય દેવતાનો દમનનો સમય થઈ ગયો છે. આ એવો સમય, હા, જે રાત્રિ થવાની છે, સમય થઈ ગયો છે, એટલે બંનેના ગાલ સામ સામે જાણે ખેંચાઈ રહ્યા છે. પ્રેમી બને ધૃતિ અતિ છતાં થાય સંમૂઢયામ. પ્રેમી બંને, ધૃતિ એટલે ધીરજ, અતિ છતાં, અતિ ધીરજ છે છતાં બંને સંમૂઢામાં થાય છે, સંમોહિત થાય છે, એકાબીજાને મોહિત, એકાબીજા પર મોહિત થાય છે, સંમોહિત થાય છે. ટળવળે નિરખી રચના વને, તરફડે સમજી રચનારને, શ્વસન દુખિત છેવટે સારતી, પ્રિયતમા વચ આમ ઉચ્ચારતી. ટળવળે નિરખી રચના વને, અને ટળવળે છે, તરફડે છે, હા, જોઈને, નિરખી એટલે જોઈને, રચના વને, વનની રચના જોઈને તડ તડપી રહ્યા છે, તડફડે છે. તરફડે સમજી રચનારને, અને તરફડી રહ્યા છે. આ જે નસીબ છે એને સમજી, આ જે આ નસીબની રચના કરી છે રચનારને સમજીને જાણે બંને તરફડી રહ્યા છે. શ્વસન દુઃખિત છેવટે સારથી. શ્વસન એટલે શ્વાસોશ્વાસની ક્રિયા, શ્વાસ ઉચ્છ્વાસની ક્રિયામાં દુઃખી છેવટે સારથી, દુઃખી થઈને નિશ્વાસ નાખતી, હા, દુઃખી થઈને નિશ્વાસ નાખતી હોય, આંસુ સારતી હોય, શ્વાસોશ્વાસની ક્રિયા વધી ગઈ છે, દુઃખી થઈ રહી છે અને આંસુ સારી રહે છે. પ્રિયતમા વચ આમ ઉચ્ચારતી, અને પ્રિયતમા આમ વચન ઉચ્ચારી રહી છે, બોલી રહી છે. પેલી ચક્રવાકી નો શ્વાસોશ્વાસની ક્રિયા વધી ગઈ છે, એ આંસુ સારી રહી છે અને આમ વચન ઉચ્ચારી રહી છે. શું કહે છે જોજો.
પાષાણોમાં નહીં નહીં હવે આપણે નાથ રહેવું, શાને આવું નહીં નહીં જરે આપણે નાથ સહેવું. ચાલો એવા સ્થળ મહી વસે સૂર્ય જેમાં સદૈવ, આનાથી કંઈ અધિક હૃદય આર્દ જ્યાં હોય દેવ. હવે પેલી ચક્રવાકી ચક્રવાકને કહે છે, શું કહે છે? પાષાણોમાં નહીં નહીં હવે આપણે નાથ રહેવું. હા, પાષાણ એટલે પથ્થરો, પેલા પથ્થરો પર્વતોની અંદર નહીં નહીં હવે આપણે હવે આપણે ત્યાં નથી રહેવું નાથ, હે પતિ, હે ચક્રવાક, હે પ્રિયતમ, હવે આપણે તે પર્વતોની અંદર નથી રહેવું. શાને આવું નહીં નહીં જરે, શું કામ, શા માટે, નહીં નહીં રે આપણે નાથ સેવું. હવે આપણે સહન નથી કરવું, હવે આપણાથી સહન નથી થતું, હવે આપણે કાંઈ સહન નથી કરવું. શાને માટે? ચાલો એવા સ્થળ મહી. ચક્રવાકી ચક્રવાકને કહે છે, ચક્રવાક હે પ્રિયતમ, ચાલ એવા સ્થળ મહી, ચાલો આપણે એવા સ્થળે જઈ વસીએ. વસે સૂર્ય જેમાં સદૈવ, જ્યાં હંમેશને માટે સૂર્ય દેવતા રહેતા હોય, જ્યાં હંમેશા સૂર્યપ્રકાશ આપતો હોય, કાયમને માટે સૂર્ય ચમકતો હોય, એવા પ્રદેશમાં ચાલ્યા છે. વસે સૂર્ય જેમાં સદૈવ, હંમેશા જ્યાં સૂર્ય રહેતો હોય ત્યાં ચાલ્યા છે. આનાથી કંઈ અધિક હૃદયે આર્દ જ્યાં હોય દેવ. અને આનાથી કંઈ કંઈ કેટલાય અધિક એટલે વધારે, હૃદય આર્દ એટલે ભીનું કરુણાવાળું જ્યાં હોય દેવ, જ્યાં નસીબ આપણું આનાથી વધારે લાગણીવાળું, આનાથી વધારે ભિન્ન હોય, હા, આનાથી વધારે ભીનું હોય, જ્યાં લાગણીઓ હોય, એ એવા નસીબ પાસે ચાલ્યા જાય કે જ્યાં સૂર્ય હોય, જ્યાં હંમેશને માટે સૂર્ય રહેતો હોય, ત્યાં આપણે ચાલ્યા જઈએ. પ્રવદતા અટકી ગઈ એ અહીં, અધિક ધીરજ ધારી શકી નહીં, થઈ નિરાશ હવે લલના રૂએ, મૃદુલ પીછી થકી પ્રિય તે લહુએ. અને પ્રવદતા બોલતા અટકી ગઈ અહીં, આટલું બોલતા તો બસ એ અટકી ગઈ ત્યાં. હા, એ બોલતા બોલતા અટકી ગઈ. અધિક ધીરજ ધારી શકી નહીં, અને અધિક છે એ ધીરજ ધારણ કરી શકતી નથી. થઈ નિરાશ હવે લલના રૂએ. એ લલના એટલે કે એ સુંદર સ્ત્રી, એ ચક્રવાકી, ચક્રવાક માટે એ ચક્રવાકી એની સુંદર સ્ત્રી જ છે અને એ રડી રહી છે. એ ધીરજ ધારી શકતી, એ ધીરજ ધારણ કરી શકતી નથી. એ બસ આટલું તો માંડ બોલી શકી અને એ નિરાશ થઈને હવે રડવા લાગી. મૃદુલ પીછ થકી પ્રિયત લુવે. અને મૃદુલ કોમળ, કોમળ પીછ એટલે પીછું, અને એ કોમળ પીછાથી એનો જે પ્રિયતમ ચક્રવાક છે, એ પ્રિયતમ ચક્રવાક એ પેલી પ્રિયતમા ચક્રવાકીના આંસુને લૂછી રહ્યો છે. શેનાથી? એના કોમળ કોમળ પીછાથી. પણ હજી દીન શેષ રહ્યો જરા, નજર ફેરવી જોઈ બધી ધરા, પ્રણયવીર લહી સ્થિરતા કહે, અગર જો રૂજ અંતરમાં સહે. પ્રણય હજી દીન શેષ રહ્યો જરા. અને પ્રણય હજી દિન શેષ એટલે બાકી રહ્યો છે જરા. હા, એ હજી પણ થોડોક દિવસ બાકી છે. નજર ફેરવી જોઈ બધી ધરા, ધરા ઉપર બધી બાજુ નજર ફેરવી લીધી. ધરા એટલે ધરતી, ધરતી ઉપર ચારેય બાજુ નજર ફેરવી લીધી અને એવું લાગે છે કે હજી થોડો દિવસ પણ બાકી છે. પ્રણયવીર લહી સ્થિરતા કહે, અને પ્રણયવીર લહી એટલે રાખી, પ્રણયવીર એ વીરતા રાખી, સ્થિરતા રાખી અને કહે છે, અગર જો રૂજ અંતરમાં સહે, અગર જો પીડા વેદના એ અંતરમાં સહન કરી રહી છે પેલી ચક્રવાકી, એના હૃદયમાં વેદના છે, પીડા છે, અને એ પીડાને સહન કરી સ્થિર રહીને એ કહી રહી છે, હા શબ્દો આ સરળ સરખા મર્મને તીવ્ર ભેદે, ગર્ભાત્માને સ્ફુરિત કરતા ધૈર્યને છેક છેદે. લાંબા છે જ્યાં દીન પ્રિય સખી, રાત્રિએ દીર્ઘ તેવી, હા ઐશ્વર્યી પ્રણય સુખની હાય આશા જ કેવી. હા, હા શબ્દો બહુ સરસ મજાના એ પંક્તિઓ, એ શબ્દો છે. જો હા શબ્દો આ સરળ સરખા, હા આ શબ્દો સાવ સરળ સરખા છે. મર્મને તીવ્ર ભેદે, રહસ્યને એ તીવ્ર રીતે આરપાર વીંધી દે એવા શબ્દો છે, એવા સરખા શબ્દો છે કે એ રહસ્ય એ હૃદયને આરપાર વીંધી દે એવા છે. ગર્ભાત્માને સ્ફુરિત કરતા ધૈર્યને છેક છેદે. ગર્ભાત્મા એટલે અંતરાત્માને, સ્ફુરિત એટલે પ્રગટેલું, અંતરાત્મામાં પ્રગટ કરતા ધૈર્યને, ધીરજને છેક છે, ધીરજને, અંતરાત્મામાં જે ધીરજ પ્રગટી છે એને પણ છેદી દે, એને પણ વીંધી દે એવા શબ્દો છે. કોના? એ જોઈએ પ્રિયતમના, ચક્રવાકના. શું કે છે? ચક્રવાકીને કે છે, લાંબા છે જ્યાં દીન પ્રિય સખી, હે સખી પ્રિયતમા, હે ચક્રવાકી, જ્યાં લાંબા છે દિવસો, લાંબા છે જ્યાં દીન દિવસો, પ્રિય સખી, રાત્રિ દીર્ઘ તેવી, ત્યાં રાત્રિઓ પણ લાંબી છે. જ્યાં દિવસો લાંબા છે ત્યાં રાત્રિઓ પણ લાંબી છે. આ ઐશ્વરી પ્રણય સુખની હાય આશા જ કેવી. આ ઐશ્વરી, આ સંસારમાં પ્રણય સુખની હાય આશા જ કેવી. આ સંસારમાં, આ દુનિયામાં પ્રણય સુખની આશા રાખવી જ નકામી છે. શું કામ? શા માટે? કારણ કે જ્યાં દિવસો લાંબા હોય ત્યાં રાત્રિ લાંબી હોવાની છે. એટલે અવર કાંઈ ઉપાય હવે નથી, વિરહ જીવન સહરીએ મથી, ગહનમાં પડીએ દીન દેખતા, નયન મીંચી કરી દઈએ એકતા. અવર કાંઈ ઉપાય હવે નથી. અને હજી આગળ કહે છે પ્રણય ચક્રવાક ચક્રવાકી અવર એટલે બીજું, બીજો કાંઈ ઉપાય નથી હવે. હા, બીજો કાંઈ ઉપાય હવે નથી. વિરહ જીવન સહરીએ મથી. અને બસ જે આપણા જીવનમાં દુઃખ છે એને સહન કરીએ. સહન કરવા સિવાય કોઈ છૂટકો નથી. એ જીવન જીવીએ, સહરીએ એટલે પૂરું કરીએ, મથી એટલે પ્રયત્ન કરી કરીએ. ગહનમાં પડીએ દીન દેખતા, ઊંડાણોમાં પડી જઈએ. હા, દિવસને દેખતા, હા, જે દિવસ છે તો જ આપણે ઊંડાણમાં પડી જઈએ. નયન મીચી કરી દઈએ એકતા, અને આંખોને બંધ કરી અને એક થઈ અને બસ પહેલાં, હા, એ દિવસમાં જ આપણે ઊંડાણોમાં પડી જઈએ. પાછું જોતા દ્વિજ યુગલને અન્યથા થાય ભાસ, ઊંડું ઊંડું દિનકર સમૂહ કંઈક દેખાય હાશ. આહા આહા અવર દુનિયા ધન્ય, એ બોલતામાં નીચે નીચે ઉતરી પડતું વેગથી દંપતી ત્યાં. પાછું જોતા દ્વિજ યુગલ એ ઊંડાણોમાં પડવા જઈ રહ્યું છે ત્યારે એ દ્વિજ યુગલ, દ્વિજ એટલે બે વાર જેનો જન્મ થાય છે તે, અને બે વાર જન્મ થાય એટલે જેને બે જન્મ સંસ્કાર મળેલા છે એને દ્વિજ કહેવાય. બ્રાહ્મણને પણ દ્વિજ કહેવામાં આવે છે, કારણ કે બ્રાહ્મણની અંદર પણ બે જન્મ સંસ્કાર આપવામાં આવે, એક મૂળ જન્મ સંસ્કાર જન્મ થાય ત્યારનો, અને બીજો એક એને જન્નોય પહેરાવવામાં આવે છે, એ દ્વિતીય જન્મ સંસ્કાર કહેવામાં આવે છે, એટલે એને પણ દ્વિજ કહેવામાં આવે છે. આવી જ રીતે પક્ષીને પણ દ્વિજ કહેવામાં આવે છે, કારણ કે પક્ષીના પણ બે જન્મ થાય છે, એક ઈંડા સ્વરૂપે જન્મ થાય છે અને એક ઈંડામાંથી જ્યારે બચ્ચા સ્વરૂપે જન્મ લે છે ત્યારે, તો આ એને પણ દ્વિજ કહેવાય. તો એ પક્ષી યુગલ જે છે, ચક્રવાક અને ચક્રવાકીની જોડી જે છે, અન્યથા થાય ભાસ, બીજી રીતે એને આભાસ થઈ રહ્યો છે. પાછું જોવે છે તો કંઈક આભાસ થાય છે, કંઈક ભ્રમ થાય છે. ઊંડું ઊંડું દિનકર સમૂહ, ઊંડું ઊંડું સૂર્ય સમૂહ કંઈક દેખાય હાસ, અને ઊંડાણમાં પણ એને કંઈક સૂર્ય જેવું દેખાઈ રહ્યું છે. હાસ એટલે હાસ્ય, હા હા એ દિનકર એટલે સૂર્ય, સૂર્ય સમાન કંઈક દેખાઈ રહ્યું છે, દેખાય હાસ એટલે હાસ્ય. આહા આહા અવર દુનિયા ધન્ય. અને એને ઊંડાણોમાં કંઈક એવું કંઈક દેખાઈ રહ્યું છે અને કંઈક એવી ઊંડાણની એ ધન્યતા એને દેખાય. આહા એટલે એના મુખમાં શબ્દો નીકળી, આહા આહા અવર દુનિયા, અરે ત્યાંની દુનિયા તો ધન્ય છે. એ બોલતામાં નીચે નીચે ઉતરી પડતો વેગથી દંપતી ત્યાં, અને એટલું બોલતા બોલતા એ ધન્ય ધન્ય કરતાં કરતાં નીચે ઉતરી પડે છે વેગથી, ઝડપથી એ દંપતી, એ પતિ પત્ની યુગલ. અને અધિક એ પ્રકાશ થતો જતો જવ જનાર તણો વધતો જતો, અમિત અવકાશ તણી મહી કહી અચિતન એક દિશે નહીં. અને અધિક એ પ્રકાશ થતો જાય, અને જેમ જેમ ઊંડાણોમાં જાય છે એમ એને વધારે ને વધારે પ્રકાશ થતો જાય છે. અને પ્રકાશ વધતો જાય છે. યવ જનાર તણો વધતો, જેમ જેમ ઊંડા ઊંડાણોમાં ઉતરતા જાય એમ પ્રકાશ વધતો જાય છે. અમિત અમાપ, જેનું માપ ન કરી શકાય એ અવકાશ એટલે આકાશમાં તણી મહી એટલે એ તરફ એ અંદર ને અંદર વધારે આકાશ, અમાપ આકાશની અંદર એ વધારે પ્રકાશ દેખાય. હવે પેલી પક્ષી યુગલને કહી અચેતન એકે દિશે નહીં, એને ક્યાંય નિષ્પ્રાણ, હા, ક્યાંય નિર્જીવતા ક્યાંય એકે દેખાતી નથી. જેમ હા કવિને આત્મજ્ઞાન અહીંયા પણ એવું જ જોવા મળે છે કે કવિને આત્માનું જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું છે, એટલે હવે એને ક્યાંય નિર્જીવતા દેખાતી નથી, બધે સજીવતા, બધે આનંદ જ દેખાઈ રહ્યો છે. એમ આ પક્ષી યુગલને પણ ક્યાંય નિર્જીવતા દેખાતી નથી. એ જે એને દુઃખ હતું એ જાણે દુઃખ એ સુખમાં પરિવર્તન પામે છે અને એ સુખરૂપી પ્રકાશ એને લાદે છે, આત્મરૂપી જ્ઞાન પ્રાપ્ત થાય છે. એવું પૂર્વાલાપમાં કવિ કાંત આપણને કહી જાય છે. બહુ સરસ મજાનું એ કાવ્ય આપણે જોઈ ગયા, ખંડકાવ્ય, અને એ કવિ કાંતને આપણે જોઈ ગયા. તો વિદ્યાર્થી મિત્રો, હવે પાના નંબર ઓગણપચાસ ઉપરના જે સ્વાધ્યાયના પ્રશ્નો છે એ તમે તમારી નોટબુકમાં, પ્રશ્નોત્તરી બુકમાં લખી લેજો, જેના માટે પીડીએફ પણ મોકલીશ અને બાકી જે તમારી પાસેના જવાબો હોય એ બધા તમારે નવમા કાવ્યના જવાબ તરીકે લખી લેવાના છે. અત્યાર સુધી રાખીએ. Thank you.